Jasdan marketing યાર્ડમાં ખેડૂતોની વિશ્વાસુ પેઢી શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી અને સાથે સાથે મગફળી, જીરું અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેશો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર. આજે તારીખ અઢાર ડિસેમ્બરને બુધવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો ગઈકાલે કરતાં થોડી ઓછી જોવા મળી રહી છે. તેર હજાર મણ આસપાસની કપાસની આવક આજે જોવા મળી રહી છે, ભારી અને પાલ બંનેની થઈને. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, ચોવીસ રૂપિયા, ચોવીસ રૂપિયા, હા, ચોવીસ રૂપિયા બાપુ કરો ભાઈ. એમાં રવિ.
કેમ થયું કાલુભાઈ?
ચૌદસો ને ચોવીસ રૂપિયા સારો માલ લેનાર રવિ.
નમૂનો લીધો? કેટલામાં વારો લીધો?
અહીંયાથી આવ્યો.
છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, પચાસ, અડતાલીસ બાપુ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, ચોપન રૂપિયા, ચોપન રૂપિયામાં કિશન.
હા, એની.
ચૌદસો ને ચોપન રૂપિયા સુપરમાલ લેનાર કિશન.
ચૌદસો, રામજી મંદિર, ચૌદસો રૂપિયા, ચૌદસો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, સોળ, સત્તર, અઢાર કરો ભાઈ, એમાં ભારત.
નકર ત્રી પાંત્રીસ. અહીંયા નજીક હશે જલારામ, ઓલું ધરતી હાલે ને સિંગ નું, એની એક્ઝેક્ટ સામે એનું.
ચૌદસો ને અઢાર રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર ભારત.
કેમ ભાઈ, ફક્ત એક જ ફૂગનાશકનો ઉપયોગ કરે છે? શું આ એક જ ફૂગનાશકથી બધા જ ફૂગજન્ય રોગ સામે રક્ષણ મળશે?
હવે આવી ગયું છે યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડનું એક આધુનિક ફૂગનાશક એઝોન, પાકના ફૂગજન્ય રોગો સામે સંપૂર્ણ રક્ષણ.
અમારા પાકની સુરક્ષા માટે પણ એઝોન જ.
સમજદાર અને આધુનિક ખેડૂતોની અનોખી ઓળખ, યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડનું એઝોન.
ત્રીસ, ઓગણત્રીસ રૂપિયા, ઓગણત્રીસ રૂપિયા, ઓગણત્રીસ રૂપિયા, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, ઓગણચાલીસ, ઓગણચાલીસ રૂપિયા કરી દેજો ભાઈ એમાં કિશન.
ભાઈ, ઓગણચાલીસ ગોકુલ.
છે, ખોટું છે.
ચૌદસો ને ઓગણચાલીસ રૂપિયા સુપરમાલ લેનાર કિશન, ગોકુળ જીનિંગ.
પાકા ચૌદસો પંદર, બે ટકા છે. એક, બે, ત્રણ.
પાંચ સાત આઠ દસ અગિયાર બાર તેર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ત્રેવીસ રૂપિયા ચોવીસ
હાલવું એમ હાલવા દે. આ ક્યાં ગામનું છે?
નવા ગામ બે ટપાલ છે બાપા.
બે ધણી બે બે ટકા. હા, બસ બરોબર.
ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ અઠ્યાવીસ રૂપિયા.
ઈ છે તેર ભારી, ઈ તેર, નીચેની દસ, દસ માં આવે.
એક કામ કરો, એ ઉભો રહો, આ દહ લ્યો, આ દહ ના બાપુના ત્રીસ થયા. હાલો
આ એમ આ એમ કરો.
હાલ હાલ હાલ, તું બોલ બોલ, ત્રીસ થયા, સાઠ રાખ. એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ પિસ્તાલીસ.
બે હારે ત્રીસ રૂપિયા કહ્યું.
હવે કોઈને દસ ભારી જ આવે ખાલી પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ અડતાલીસ અડતાલીસ રૂપિયા રવિ. આના ચૌદ રૂપિયા. હાલો આના કડુકાના પાંત્રીસ
ચૌદસો ને અડતાલીસ રૂપિયા સુપરમાલ લેનાર રવિ.
પાંત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ છેતાલીસ રૂપિયા છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન છપ્પન
બે ના પાડતા હું ક્યાં મેં ના પાડી.
આ નીલકંઠમાં જાવ.
છપ્પન રૂપિયા કરી દેજો કિશન.
છપ્પન રૂપિયા.
ચૌદસો ને છપ્પન રૂપિયા સુપરમાલ લેનાર કિશન નીલકંઠ જીનિંગ.
હાથ બાર છે ને
તેરસો પચાસ રૂપિયા
રિક્ષાવાળા.
કપાવાળા.
રૂપિયા
ધીરુભાઈ નો સીન લીધી હજાર ભાઈ.
આ
કઈ દે ને
એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી બ્યાસી એના છે બ્યાસી બ્યાસી રૂપિયા કરી દેજો શ્યામ.
કેમ કે ઓલી ભાઈ શ્યામ એક નંબરમાં જવા દેવાનો.
તેરસો ને બ્યાસી રૂપિયા મીડિયમ માલ લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત. આ હાર અને નબળા ફેર નથી. પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ અઢાર. ભારત
ચૌદસો ને અઢાર રૂપિયા મીડિયમ સુપર માલ ટાઈપ લેનાર ભારત.
અઢાર રૂપિયા. ચાલુ રાખો. અઢાર બાપુ અઢાર રૂપિયા બાપુ અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા દર્શન ઓગણત્રીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ બાપુ ત્રીસ ત્રીસ રૂપિયા માથે ભાઈ.
સુપર આવે હાલો બાપા.
એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એક ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા કિશન. હા ભાઈ
જાજો ગોકુલમાં.
ચૌદસો ને ઓગણચાલીસ રૂપિયા સુપરમાલ લેનાર કિશન ગોકુળ જીનિંગ.
કેમ આવતા નથી? મેં કીધું આગળ આવે ઘડીક રાહ જો.
પણ ગામ આવજો. તમે ક્યાં છો? ત્યાં છે કોઈ? આપો એને આપો.
કેટલા ધણી ભાઈ? એક જ એક જ બાર ભારી.
ચૌદસો વીસ રૂપિયા વીસ રૂપિયા એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ સાડત્રીસ ચાલુ રાખો. સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ તેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ એમાં કરો રવિ.
ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા સુપરમાલ લેનાર રવિ.
ભાઈ આ ક્યાંથી વાંડ્યા માંડ્યા?
પંદર અઢાર વીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ
આંબડી સાહેબ, આંબડી.
ચોવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન એકાવન બાવન
ચાલીસ, અડતાલીસ,
ત્રેપન હાલે ભાઈ.
ત્રેપન ચોપન પંચાવન છપ્પન
લે લે જઈલા, એમાં ઘટે નહીં.
છપ્પન સત્તાવન અઠાવન ઓગણ અઠાવન અઠાવન ચૌદો
હા ભાઈ, હું આટલે જ બોલું છું.
ચૌદસો ને અઠ્ઠાવન રૂપિયા સુપરમાલ, લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
ચૌદો પાંચથી ચાલુ કર. ચૌદો પંકજ અગિયાર બાર તેર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ વીસ
અગિયાર, એ મુસા હાથ ઘરમાં અત્યારથી અહીંયા છે.
વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ચોવીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા માથે. ક્યાં
ચૌદસો ને અઠ્યાવીસ રૂપિયા સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
નાનાભાઈ વડોદરા ચૌદો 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 એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર આઠ આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર ચૌદ પંદર સોળ સત્તર સોળ. કરો ભાઈ એમાં
બાજુમાં
ચૌદો.
ચૌદસો ને સોળ રૂપિયા મીડિયમ સુપરમાલ ટાઈપ, લેનાર ભારત.
તેરસો એસી
રિક્ષા વાળાને નો લ્યો તો કાંઈ નહીં, ખેડૂત નો લ્યો તો કાંઈ નહીં, રિક્ષા વાળાને
એસી સાલ બોલ જા. તેરસો એસી
પાંત્રીસ,
હા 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 છત્રીસ પિસ્તાલીસ
ચાલીસ, હરીફા ગરા ગારો તો દઈ દે.
પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ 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 ચૌદસો પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા પંચાવન બાપુ છપ્પન સત્તાવન સાઠ એકસઠ એકસઠ રૂપિયા
ભાઈ, હાથ હાથ ને એક છે, એક તો હું ગમે ને નાખી દઈશ, તારે મોકલવી છે ને ભાઈ.
આપણે ન હોય એમાં.
જયેશ કિશન
હાલો ભઈલા,
કપા એમ હતો ને ભાઈ.
હાથ ભરી છે.
નીલકંઠ. ચૌદસો ને એકસાઠ રૂપિયા સુપરમાલ, ઉતારાવાળો માલ, લેનાર કિશન, ગોકુળ જીનિંગ.
હા, આપણે જાતા પેલું આવે એ આપણે.
હાલો બાપુ,
નામ બોલો.
નામ બોલો નામ. ચૌદ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ. હરીભાઈ તમને પૂછવાનું કહેશે ત્રેવીસ રૂપિયા છે. ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ બેતાલીસ રૂપિયા તેતાલીસ તેતાલીસ બાપુ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ સુડતાલીસ માથે
ખડવાવડા જવા જો.
ચૌદસો ને સુડતાલીસ રૂપિયા સુપરમાં લેનાર કિસાન નીલકંઠ જની.
જલારામ મંદિરની સામે.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર આજે પણ ગઈકાલે જેવા જોવા મળી રહ્યા છે, તેરસો એંસી રૂપિયાથી લઈને ચૌદસો ને પંચાવન સાઠ રૂપિયા સુધી.
છ બારી પાલ તેર પચાસ રૂપિયા બે લડા તેર.